તો Google Gemini trend, પોસ્ટમાં જુઓ તો Google Gemini trend. મેં ઘણા બધા થાપી નાખ્યા. તો મિત્રો, શીખવું હોય તો શું કરવું પડે એના માટે? જો તમારે શીખવું હોય ને મિત્રો, તો મેં વિડીયો બનાવ્યો છે, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ શીખી લેવાનું. અને ઘણા લોકોને એમના ટેક્સ્ટ જે લખવાના આવે ને એ થોડાક અઘરા પડતા હોય, તો એ ટેક્સ્ટ હું કમેન્ટમાં આપી દઉં છું, બરાબર? અને જો કમેન્ટમાં ન હોય તો હું ઉપર ડીએમમાં પણ રાખી દઉં છું, જેથી કરીને તમારે કોપી મારી લેવાના અને ડાયરેક્ટ તમારી ગૂગલ જીમિનીમાં તમારે પેસ્ટ કરી દેવાના, એટલે તમારું છે ને ટ્રેન્ડ બની જાય ફોટાનો. અને બનાવો આગળ. ચાલો, વિડીયો જુઓ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલમાં જવાનું, બરાબર? ગૂગલ ક્લિક કરી એમાં આ સર્ચ કરવાનું Google Gemini, બરાબર? Google Gemini search કરશો એટલે આ રીતના ઓપ્શન આપે, આસ્ક જીમિની. આ રીતના તમે સિલેક્ટ કરશો એટલે જે નીચે આપેલા કમેન્ટમાં ટેક્સ્ટ છે એ આમાં કોપી કરવાના, બરાબર? કોપી કરશો, સોરી, કોપી કરીને પેસ્ટ કરવાના, એટલે આ રીતના ઓપ્શન આપશે. ત્યારબાદ તમારે અપલોડ ફાઇલ, અહીંયાથી ગેલેરીમાં જવાનું અને ગેલેરીમાં જઈ અને તમારે ફોટો સિલેક્ટ કરવાનો. મિત્રો, કેવો ફોટો સિલેક્ટ કરવાનો? તમે ઊભા હોય એવો જ ફોટો સિલેક્ટ કરવાનો, બેઠા હોય એવો ફોટો સિલેક્ટ નથી કરવાનો. જો ઊભા હોય એવો ફોટો સિલેક્ટ કરશો એટલે તમારે ટ્રેન્ડ એકદમ જોરદાર બનશે, કારણ કે આ ટ્રેન્ડ આપણો ફોટો મળી ગયો છે મિત્રો. ચાલો, ફોટો ક્લિક કરી સિલેક્ટ કરી દીધો, બરાબર? ત્યારબાદ સિલેક્ટ કરી અને તમારે આ રાઇટનું ઓપ્શન આપી દેવાનું, મતલબ કે આ એરો આપી દેવાનો. એરો ઓકે કરશો એટલે ત્યારબાદ પ્રોસેસ ચાલુ થશે. પ્રોસેસ ચાલુ થયા પછી થોડીક વાર લેશે, બરાબર? અને આપણો ટ્રેન્ડ બનીને આવી જશે. ત્યારબાદ આને ઓપન કરવાનું. ઓપન કરી અને તેને સ્ક્રીનશોટ પાડી લેવાનો મિત્રો. સ્ક્રીનશોટ પાડી અને ક્રોપ કરી અને તમારે ટ્રેન્ડને ગમે એ તમારા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સેન્ડ કરવાનો મિત્રો. ચાલો મિત્રો, શેર કરજો અને ફોલો કરજો. ધન્યવાદ.